નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વ્યાજળકા મુકામે માન્ય શ્રી રાજેશભાઈ ગોવિંદભાઈ જાખણીયાની વાડીએ, જેમણે રેનો કંપનીના આવેલા રેનો GJ 5 એટલે રેનોના 5 નંબર ચણાનું વાવેતર કરેલું હતું. એ 3 નંબર કહેતા, પણ મેં કીધું 5 નંબર ચણા તમે વાવો મોડું થઈ જાય છે, એટલે 3 નંબર પાણી સહન કરી શકે નહીં અને 5 નંબરના ચણા જે પાણી સહન કરી શકે. અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે એક એક છોડમાં તમારે 150 150 પોપટા બેઠેલા અહીંયા જોઈ શકાય છે. આખા ખેતરમાં એટલો નકરો ફાલ ફાલ એટલે નકરો પોપટો પોપટો જ છે, એટલે કે ફાલ પણ સારામાં સારો આવ્યો છે. અત્યારે આ માર્ચ મહિનાનો એન્ડિંગમાં છતાં પણ ચણા એકદમ ભૂરકાણા હજુ નથી ને હજુ લીલા લીલા છે. ટૂંકમાં પાછળથી વાવેતર કર્યું છતાં પણ સારો ઉતારો આવે એવું લાગે છે. તો રાજેશભાઈ જે આ વાવેતર કર્યું, તમને કેવું લાગ્યું રાજુભાઈ?
વાવેતર સારું છે.
હા, કપા કાઢીને ચણા કર્યા.
કપા કાઢીને મેં ચણ્યા કર્યા હતા. 5 નંબર ચણ્યા છે, 5 પાણ પાયા પણ એક છોડો હજુ હુકાણો નથી.
હા, નથી પાણી તમે હારા મારું 5 પાણ પાયા, એટલે ટૂંકમાં 5 નંબરના ચણા અને 5 પાણા કમ્પ્લીટ થઈ ગયું.
5 પાણ પાયા. હા, 5 પાણ
હવે આ માર્ચ મહિનાના એન્ડમાં ધીમે ધીમે તડકો પડવા માંડ્યો, એટલે હવે ધીમે ધીમે આ લગભગ 10 થી 15 દિવસમાં ભૂરકાઈ જશે, પછી વાટેવા થઈ જશે.
હુકાય ભૂરકાઈ ગયા.
ક્યાંય તમારે જોવા જઈએ તો ક્યાંય સુકારો લાગ્યો નથી, બરોબર?
નહીં સુકારો છે નહીં હો, એક દાણો નહીં.
એક દાણાનો સુકારો નહીં, ટૂંકમાં ધરણ પાણી પાયું તો પણ સુકારો નહીં, વધતા ક્યાંય હખલીને એવું પડ્યું નથી, ઈયળનો ને એવો એટેક નથી, બરોબર?
5 પાણ પાયા ધરાઈને વળે. ના હખલી નહીં, ઈવળ નહીં, કઈ વસ્તુ નહીં. ચણ્યો છે પોટકો નથી.
આજુબાજુ અહીંયા 3 નંબરનું પડખે વાવેતર હતું તો આમ આડોળું આડોળું બધું કે બધું બધું બગડી ગયું.
હા, એ બધું બગાડેલું છે. એ 3 નંબર
આમાં કઈ બગાડ થયો નથી.
બગાડ નહીં.
ટૂંકમાં પાછળથી વાવ્યા છતાં પણ સારું ઉત્પાદન આવે એવું લાગે છે. લગભગ આમાં 25 મણની આજુબાજુ ઉતારો તમારે આવે એવું લાગે, કારણ કે નકરો પોપટો પોપટો જ છે. આપણે શું કે એકદમ ઊભો છોડવો છે અને નકરો પોપટો.
હા, આડો એકય નહીં, પોટકો ફૂલ.
એક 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 છોડમાં તમે ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો 150 150 પોપટા જોવા મળે છે, બરોબર? અને અહીંયા અત્યારે અમારા ખેડૂત પણ છે કે તમને કેવું લાગ્યું આ ચણા જોઈ?
સારા છે ચણા, 5 નંબર જ વવાય.
5 નંબર વવાય. તમે કહેતા હા, 3 નંબર કરતા 5 નંબરનો શું છે ઉતારો સારો આવે અને દાણા સારા છે,
5 નંબર વવાય.
સારા છે.
બરોબર? આજુબાજુ ઘણા એને શું કહેવાય 3 નંબર હુકાઈ ગયા ઊભા, હજુ ફાલાય નથી બેઠો ને હુકાણ તમારે હુકાઈ ગયા.
મારે જ ફૂકાઈ ગયા ને. ઓલું પડું
હા, ઓલા પડામાં હુકાઈ ગયા. અને આ 5 નંબર છે.
5 નંબર એ મેં પાછા છોડવા બીજા 5 નંબર ના આયા ને તે એમનામ ઉભા લીધા.
હા હા, એમાં લીલા એમનામ ઊભા છે. મિક્સમાં અમુક આવી ગયું હોય 60નો દાણો તો એ 5 નંબરના છોડો એમનામ ઊભા છે.
હા
તો ટૂંકમાં 3 નંબર કરતા 5 નંબરની ખેતી કરાય ને?
કરાય, એ તે 5 નંબર ની કરાય.
હા, કરાય ખેતી
તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તો ખેડૂત મિત્રો આવતા વર્ષે તમારે જો ચણાની ખેતી કરવી હોય તો 3 નંબરની બદલે તમે 5 નંબરના ચણાનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.
થઈ
તો બીજું કઈ કહેવા માંગો છો રાજુભાઈ તમે ખેડૂત મિત્રોને?
મારે તો બરોબર જ છે.
આ બરોબર લાગ્યો ને?
મારા અંદાજે એવું માનું છું કે 100 ની આજુબાજુ આમાં ચણ્યા થાય.
100 મણની આજુબાજુ ચણા થાય, ટૂંકમાં 25 મણ ઉપર ઉતારો આવે ઓણના વરામાં, એટલે સારામાં સારું ગણાય.
હા, એવો ઉતારો આપે. અને એ કપા કાઢીને કર્યા આપણે પણ મોડા.
કપા કાઢીને મોડા મોડા કર્યા છે, બરોબર? તો સર્વ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ભાઈ, જો તમે ચણાની ખેતી કરી હોય અને મોડા ચણાનું વાવેતર કરવું હોય તો રેનોના 5 નંબર ચણાનું વાવેતર કરી શકો છો અને સારું ઉત્પાદન મેળવી શકો છો. તો હવે પછી અમે નવી માહિતી એકત્ર કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.